નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટ રેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે તારીખ થઈ ગઈ બાર અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર થયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ ચાર હજાર બસો ત્રીસથી ઊંચો ભાવ પાંચ હજાર બસો ને સાઠ રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો રૂપિયાથી એકવીસો રૂપિયા સુધી. ઈસબગુલ બાવીસો ત્રીસથી અઠ્યાવીસો ત્રેસઠ રૂપિયા સુધી. રાયડો તેરસો અઠ્ઠાવનથી તેરસો અઠ્ઠાવન રૂપિયા સુધી. તલ તેરસો સાઠથી સત્યાવીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. સુવા ચૌદસો રૂપિયાથી સોળસો ને પચાસ રૂપિયા સુધી અને અજમો અઢારસો બાવનથી બત્રીસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.